નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર જુલાઈ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ પંચાવનસો ને સિત્તેર રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. હાલ જીરુના ભાવ ટકેલા જોવા મળી રહ્યા છે, પરંતુ જીરુના ભાવ દિવસે ને દિવસે ઘટી રહ્યા છે. હાલ બજાર પાંચ હજારથી લઈને પંચાવનસો વચ્ચે જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચુમ્માલીસોથી બાવનસો ને ચાલીસ રૂપિયા, હળવદ અડતાલીસોથી બાવનસો ને બોતેર રૂપિયા, મોરબી અડતાલીસો એકસઠથી એકાવનસો ને પિસ્તાલીસ રૂપિયા, પાટડી પિસ્તાલીસો નેવુંથી પાંચ હજાર છવ્વીસ રૂપિયા, બોટાદ છેતાલીસો પચાસથી એકાવનસો ને પચાસ રૂપિયા, જસદણ ચુમ્માલીસોથી એકાવનસો ને પચાસ રૂપિયા, ગોંડલ એકત્રીસો એકથી એકાવનસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર પિસ્તાલીસોથી એકાવનસો ને પચાસ રૂપિયા, જેતપુર ચાર હજારથી એકાવનસો રૂપિયા, ઊંઝા તેતાલીસોથી પંચાવનસો ને સિત્તેર રૂપિયા, થરાદ એકતાલીસોથી બાવનસો ને એકાવન રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને સત્તાણું રૂપિયા, હારીજ સુડતાલીસો અગિયારથી એકાવનસો ને એક્યાસી રૂપિયા, થરાદ છેતાલીસો પચાસથી એકાવનસો ને પચાસ રૂપિયા, નેનાવા આડત્રીસોથી બાવનસો ને અગિયાર રૂપિયા, વારાહી બેતાલીસોથી ત્રેપનસો ને એકાવન રૂપિયા, દિયોદર સુડતાલીસોથી એકાવનસો ને ચૌદ રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી ત્રેપનસો ને દસ રૂપિયા, રાપર ચુમ્માલીસો છવ્વીસથી ચાર હજાર નવસો ને બાસઠ રૂપિયા, અંજાર ચાર હજાર નવસોથી બાવનસો રૂપિયા, ભચાઉ પાંચ હજાર પચાસથી એકાવનસો ને એકોતેર રૂપિયા, જામનગર ચોત્રીસોથી એકાવનસો ને એંશી રૂપિયા, વિરમગામ ચાર હજાર ત્રીસથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, પોરબંદર ચાર હજારથી પાંચ હજાર પચીસ રૂપિયા, અમરેલી સુડતાલીસો ત્રીસથી બાવનસો ને પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા પિસ્તાલીસો પંચ્યાસીથી ચાર હજાર નવસો ને પંચોતેર રૂપિયા, સાવરકુંડલા ચાર હજારથી બાવનસો ને બોતેર રૂપિયા, ડીસા અડતાલીસોથી પાંચ હજાર તેર રૂપિયા, સમી છેતાલીસોથી એકાવનસો રૂપિયા, ધ્રોલ આડત્રીસોથી એકાવનસો રૂપિયા, માંડલ ચાર હજાર નવસો એકથી ત્રેપનસો ને એક રૂપિયો, કડી ચાર હજાર એકથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, ભાંભર પાંત્રીસોથી પાંચ હજાર રૂપિયા, પાઠાવાડા અડતાલીસો પંચ્યાસીથી અડતાલીસો ને પંચ્યાસી રૂપિયા, જુનાગઢ ચુમ્માલીસોથી પાંચ હજાર રૂપિયા, બહુચરાજી બેતાલીસો એંશીથી ચાર હજાર નવસો ને બે રૂપિયા, વાવ સુડતાલીસો થી પાંચ હજાર એકસઠ રૂપિયા, મહુવા બેતાલીસો પંચાણું થી અડતાલીસો ને પંચોતેર રૂપિયા, રાજુલા ચાર હજાર એકથી ચાર હજાર બે રૂપિયા, દસાડા પાટડી છેતાલીસો એકાણુંથી પાંચ હજાર એંશી રૂપિયા, વિસાવદર ચાર હજારથી છેતાલીસો રૂપિયા, જામજોધપુર ચુમ્માલીસો એકથી એકાવનસો ને અગિયાર રૂપિયા અને જામખંભાળિયા ચાર હજાર નવસોથી એકાવનસો ને પંચ્યાસી રૂપિયા.